દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદીજીના જન્મદિવસ નિમિત્તે મુવાલ ગામ ખાતે સરપંચ હેમંતસિંહ રાજ દ્વારા જ્ઞાન સરિતા વિદ્યાલય ખાતે સર્વરોગ નિદાન કેમ્પનું સફળ આયોજન કરવામાં આવ્યું હતું. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીજીના પંચોતેરમાં જન્મદિવસની ઉજવણી દેશભરમાં વિવિધ સેવા કાર્યો સાથે કરવામાં આવી હતી, ત્યારે અનેક સ્થળોએ યોજાયેલા કાર્યક્રમમાં પાદરા તાલુકાના મુવાલ ગામે જ્ઞાન સરિતા વિદ્યાલય ખાતે મુવાલના સરપંચ હેમંતસિંહ રાજ દ્વારા સર્વરોગ નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં તમામ રોગ નિષ્ણાત તબીબોએ સેવાઓ આપી હતી અને કાર્યક્રમમાં પાદરાના ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલા સહિત પાદરા તાલુકા પંચાયતના પ્રમુખ અને સદસ્યો સહિત પાદરા તાલુકા ભારતીય જનતા પાર્ટીના હોદ્દેદારો અને કાર્યકરો સહિત અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. સર્વરોગ નિદાન કેમ્પમાં હોમિયોપેથિક તબીબોએ પણ સેવાઓ આપી હતી. ખાસ કરીને આ કેમ્પમાં જરૂરિયાતમંદ દર્દીઓ મોટી સંખ્યામાં તેઓ દ્વારા લાભ લેવામાં આવ્યો હતો. ચોક્કસ પ્રમાણે ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલા દ્વારા પંચાયતે જ્ઞાન સરિતા વિદ્યાલય ખાતે આ યોજાયેલ કેમ્પનું છે તે નિરીક્ષણ કરવામાં આવ્યું હતું. સ્થળ પર જઈ અને પહોંચી અને તમામ પ્રકારે છે તે ધારાસભ્ય દ્વારા તમામ લોકોને છે તે શુભકામનાઓ પાઠવવામાં આવી હતી અને વધુ માહિતી છે તે ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલાએ આપી હતી. સાથે ભારતીય જનતા પાર્ટીના હોદ્દેદારો સહિત કાર્યકરો સાથે ગામના સરપંચ સાથે આગેવાનો સાથે તમામ લોકોની છે તે ઉપસ્થિતિ જોવા મળી હતી.
આજ રોજ દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીની જન્મ દિવસના નિમિત્તે જ્ઞાન સરિતા વિદ્યાલય ખાતે સરપંચ શ્રી હેમંતસિંહ નરપતસિંહ રાજ તેમજ મોવલ ગ્રામ પંચાયતના સભ્યોશ્રી દ્વારા આજ રોજ ફ્રી મેડિકલનું આયોજન કરવામાં આવ્યું હતું. તેમાં આજુબાજુના બારથી પંદર ગામોના લોકોનો અહીંયા લાભ મ- મળ્યો હતો, તેમજ ગામના પણ ઘણા લોકો સરસ ખૂબ લાભ મળ્યો હતો અને મેડિસિન તેમજ બારથી તેર ડૉક્ટરો દ્વારા અલગ અલગ પ્રકારના બાળ રોગથી લઈ, સ્ત્રી રોગથી લઈ, બધા જ રોગથી લઈ તેમનું મેડિકલ ચેકઅપ કરવામાં આવ્યું હતું અને મેડિસિન અને દવાઓ પણ ફ્રી આપવામાં આવી હતી અને જેથી ચૈતન્યસિંહ ઝાલા પણ હાજર રહ્યા હતા.